એટલે આ દોયડું હોય શેનું આયરું?
એ મેથઈ, રોટલા ખાવા આબુ છે, હું તો જઉં.
હારું જો.
જો કહો છો.
રોટલા તો હવે હું ખવરાયું. એ પડા. ઓ મારો બેટો સૂર્યો ઉડી જો ઉડી, નકાજ બેટા મારા ગાભાને હેરી જવાના હતા. પણ બેટા મારા ઉડ કેટલી ઘરા ઉડે છે ઈએ ને ઈએ. જો હમણાં બેટા મારા પાછો ગોમ બતાવું છું કે નહીં બતાવતો.
હાય, નહીં બારવટીયો નહીં, મારો બેટો પેલા મારા ચડે પડ્યો અને હવે જોરે ચડે પડ્યો, અને મારા ચડે પડ્યો એ શેના કારણે? આ ઘરના કારણે. અને હવે શું કરું? આ જોરેની તો કોઈ નહીં કરી ગઈ, મારે જ કોક કરવું પડશે, ને કે મારો બેટો બારવટીયો મારી નાખશે. મારી કોક આઈડિયા તો વિચારવી પડશે.
એ એ
ઓ બાબા, બારવટીયો.
જો હેડ્યો છે.
ચોય નહીં.
હા.
ચોય નહીં, ખાલી કોમ હતું.
પાછું વાળ હેડ સાધન.
હા.
આગળ ઊંધી મેલવા મન કર વળતું સાધન વળતું કર ચશ્મા વાળા યાન.
હડો હડો, બેસી જાઓ, બેસી જાઓ.
વળતું કર પેલા નકે આ તરવેલ જોઈ છે. લે હે નામ જલ્દી લોટ ફૂટિયા જેવડું છે ને મારું બધું સાધન લઈને ફરે છે ઉપર. મારા બેટા શિખર ગોમવાળા ચોક હોઈ ગયા છે ચોય. હે પણ ચારમથી એક હાથમાં આવી ગયો ને તો એના કટકા કટકા કરી નાખું. તું ચોનો છે લ્યા?
હું બહાર નું.
પેલા નટેન કે જોરાઈન કે ગોધુને કે એકન ઓળખે છે?
કોણ?
નટે, જોરાઈ, ગોધાઈ, મેથાઈ.
ના ના, હા હા.
એ ચારમથી એક હાથમાં આવી ગયો ને તો સમજી લેજો જ્યાં હાકી જ્યાં તું જા દે રે આગળ ઉતાર મન ચોક. એ એ ઉભો રે, ઉભો રે. વાંચીને હુરો ને હાલે. ઓ ઉભો રે તું પકડતા આ સસમું હટ ઉપર હુકરો જાતો તાર મેળ જ આવશે.
ઓહો, નેટ બન્યા નેટ. પેલા બારવટીયો મારી નાખો ને મારી. હવે મેથાઈની જોરે ઘેર જવું પડશે.
મેથાઈ મેથાઈ. હે એ હે બારવટીયો ગોદુ નિશાનો ચૂકી ગયો.
કોમથી જો બેટો મારો કોમથી. હવે ખબર પડશે બધાને કે કુના ઠેબે સડાય કે કુના ઠેબે ના સડાય. હે! હજુ એક બાકી રહી જાય છે. હે! હવે ગૌમાળાની વાત.
મેથાઈ, એ મેથાઈ,
ઓહો, નટાઈસી આવરા આવરા નટાઈસી. હું છું લ્યા?
જોરભાઈ, એટલે આવું વાત કરું, પેલો બારવટીયો તમે ગોતેરો આપણે બધાને.
ઓવે.
અલ્યા એની જો વાત કરો, આ લગી લગી રહી ગયા છે, નેઠ બીજા છે. પેલો બધું લઈને આવતો, બધું ભડાકા કરતો હતો, ઢીસું ઢીસું.
પણ હવે ગતું ચિંતા કરવાની જરૂર નહીં, બધું તૈયાર છે, બધું નટાઈ. હું કેવું જોરાઈ?
ઓય,
અને હું તો એક વાત કહું તમને, હું આવો રેડી.
સારી રીતે સમજી જા ની નટાઈ.
હવે ચારો જોરફા બનો તમે.
આઈ
અલ્યા ચારો તો પેલો સાઈઝા અમે તઈ ઈ તો વાઘ છે, બકરું નહીં.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હું તો એક વાત કહું તમને, તમે બનો ચારો અને ગમે ઈ કરો, પણ ઈ બારવટિયાને તમે આપણે પહેલા જે કણ પકડ્યો હતો ને એ લઈને આવો.
દરબેડા મુદ ભડકાવલ્યા હોય.
હું તમને કહું એ કરો, બારવટિયાની દવા કરી નાખો, વળી કોઈ દા ગોમમાં નહીં આવે. જો તમે હેડો અને નટાઈ તમે હેડો મારા હંગાત.
હડો હડો.
લ્યો હેડો, તમે જો બારવટિયા લઈને આવો. બસ નટાઈ હવે રેડી.
હા
અને હું એકડ ઉભો રહું અને તમે હું વાર દોયડું પકડી આવે ને એટલે ખેંચી મારો. મન ભારીને બારવટી વધારે જોર કરશે એમ તમે વધારે જોર કરજો.
ઓએ
ઓઠે ઉભા રહો.
લ્યા મારો ઉડશો બારવટીયો ઓમ તો હોમે ભટકાતો ને આજ તો જો દેખાતોય નહીં. ઓ તારી આ ઉભા કલછણો એકે ધચો ના હાવખે. એ બારવટિયા હેડ હેડ હમણાં હેડ આમ તો રે.
હે ક્યાં મને લલકાર કરે છે તું ઊભો રે.
મેથાઈ મેથાઈ, અલ્યા શું નહીં થયું એમ કોપલો કાળ ઝાડ થઈને આવરો વાઘ ગોળ બારવટિયો આવરો છે મારો ઓળ્યો.
એટલે હું ચીજું રહી, ચિંતા નથી કરો, બધું રેડી છે. એવું કેવું નટાઈ?
બધું રેડી છે ને?
ઉવે.
નકે પછી
શું પછી?
રામ બોલો રામ.
ના ના, ચિંતા કરવાની જરૂર નહીં, બધું રેડી. નટાઈ તૈયાર રહેજો, તૈયાર. હવે ઉભા રહો તમે, હમણાં આવે એટલે વાત.
એ! ઓહો, એક જ કોકરે બે શિકાર.
બારવટિયા ઊંટ ટાળે લેબડો, બકરું ટાળે પેપડો.
આઈ
મેં થઈ બારવટીયો આયો કે નહીં પહામ?
હા, આવી જાઓ હવે ઊંટની નેચે પહાડ.
આઈ અલ્યા પહાડ નહીં આવ્યો મેથે ઊંટના નેસે, ઊંટ આવ્યો છે પહાડની નેસે.
એ રહ્યું તાણે.
ઊન તો બરોબર છે, પણ તમે આઈ ગયા છો આજ મારા હાથની નેસે. હવે ચોસા હો.
ટુઈ ટુઈ.
નટાઈ.
લ્યો તાણ. આવરા આવરા છેતરીને ઘા.
પાડ્યો પાડ્યો.
એ લ્યા, છેતરીને ઘા હું કરો હું હોમા.
અલે રે, હું પેલા નટાઈ કહેતા હડો કે છોડી ના.
ઉએ.
અલ્યા મેં મારો લ્યા, મારો લ્યા. અલ્યા રેવડા તો હે. અલ્યા નટિયા ગમે એ થઈ જાય, છોડતો નહીં પાછો.
ઉએ, નકે આપણો એકે ધચોકના ખોપીન ઘસી હેરા.
ઉવે.
પકડજો નાડા.
હે, વાઘને છેતરીને પકડ્યો છે.
છેતરી નહીં પકડ્યો, હાશે કરીને પકડ્યો, હાશે કરીને.
હા ભાઈ, ખા બની ગયું છે, આ આઈ ગયો. એટલે આ દોયડું હોય શેનું આયેલું? એ મેથઈ, રોટલા ખાવા આબુ છે? હું તો જઉં. હારું જો.
જો કહો છો.
રોટલા તો હવે હું ખવરાયું. એ પડા.
મારો બેટો નટિયો ગોડો.
અલ્યા અમે થઈ રાતે જોઈને ઊંઘજો, રાતે પેલો કાળુતરો નાગ થઈ ગયો છે.